ઓલ ઇન્ડિયા SC, ST, OBC minorities મહાસંઘ સંગઠન દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના 69મા મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે તેમને યાદ કરવામાં આવ્યા. આજરોજ ઓલ ઇન્ડિયા SC, ST, OBC minorities મહાસંઘ સંગઠન દ્વારા 6 ડિસેમ્બર વિશ્વરત્ન, ભારત દેશના ભાગ્ય વિધાતા, બંધારણના ઘડવૈયા મહામાનવ પરમ પૂજ્ય ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો 69મો મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને યાદ કરવામાં આવ્યા હતા. અભિવાદન, કોટી કોટી વંદન કરવામાં આવ્યા હતા. તેમાં સર્વ ગ્રામજનોની ઉપસ્થિતિમાં સામૂહિક બુદ્ધ વંદનાથી વિનમ્ર અભિવાદન. તેમાં કોટડા ગામના સરપંચ શ્રી મયાજરભાઈ સામળિયા, સંગઠનના પ્રમુખ ખેમચંદ ઉર્ફે હમીરભાઈ સામળિયા તેમજ રૂપાભાઈ સામળિયા, ભારમલભાઈ સામળિયા, મંગાભાઈ સામળિયા, રણછોડભાઈ કાગી, અરવિંદભાઈ કાગી, નાથીબેન ગોવાભાઈ સામળિયા, વાસુબેન લોચા, રામજીભાઈ લોચા તેમજ ભરતભાઈ કરસનભાઈ, ધનજીભાઈ સામળિયા, હીરાભાઈ લાધા સામળિયા તેમજ તમામ માતા, બહેનો, ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા.